Sadaram credit cooperative સોસાયટીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જે મિત્રોએ ધિરાણ લીધું છે તેમને ઈએમઆઈની રકમ કેટલી નાખવાની છે તે આપણને કેવી રીતે ખબર પડશે તે આપણે આજે જોઈએ. સૌપ્રથમ તમારે અપેક્સ સોસાયટી એપ્લિકેશન છે તેમાં લોગિન કરવાનું છે. લોગિન કર્યા પછી શું કરવાનું છે, મારામાં પહેલેથી લોગિન છે, હું એકવાર લોગઆઉટ કરી દઉં છું. મેં લોગઆઉટ કરી દીધું છે. સોસાયટીનો કોડ છે આપણો બસો દસ એકસો વીસ પચીસ. સબમિટ કરવાનું છે. તેના પછી યુઝરનેમ અને પાસવર્ડ નાખવાનો છે. મારું યુઝરનેમ પાંચ છે અને પાસવર્ડ છે મારો શ્રેયાંશ. ઠીક છે. અહીંયા વર્ષ બે હજાર પચીસ છવ્વીસ સિલેક્ટ કરેલું છે, ન કરેલું હોય તો કરી લેવાનું છે અને લોગિન કરવાનું છે. હવે આપણે જોવાનું છે કે આપણો ઈએમઆઈ કેટલો છે. સૌપ્રથમ તમારે જવાનું છે સ્કીમ અને અકાઉન્ટમાં, મતલબ કે સ્કીમ અને અકાઉન્ટમાં પ્રથમ નંબર છે તેમાં જ એમાં આપણી ત્રણ સ્કીમો દર્શાવે છે. મેમ્બર છે, કરંટ સ્કીમ છે અને લોન છે. તો આપણો ઈએમઆઈ શામાં બતાવશે? તો લોનમાં બતાવશે. લોનમાં જઈને તમે જોશો તો મેમ્બર લોન બતાવશે. મેમ્બર લોનમાં તમે અંદર જોઈશો કરંટ બેલેન્સ તમારું પચાસ હજાર, મતલબ કે તમારી અત્યારે પચાસ હજારની લોન તમારે ભરવાની બાકી છે. તેના પછી વ્યૂ ડિટેલમાં જવાનું છે. વ્યૂ ડિટેલમાં જોશો તમે લોન અથવા તો એફડી તમારી છે પચાસ હજાર, કરંટ બેલેન્સ તમારું પચાસ હજાર છે, ઇન્સ્ટોલમેન્ટ તમારો ઈએમઆઈ બે હજાર છે. બે હજાર તમારો ઈએમઆઈ તમે રાખેલો છે તે છે. પછી તમે બીજું પણ જોઈ શકો છો કે લોન કઈ તારીખે લીધી છે, તો ઓગણીસ આઠે મારી લીધેલી છે. વ્યાજ દર અને કઈ તારીખે પૂરી થશે તો ઓગણત્રીસ નવ બે હજાર સત્યાવીસે પૂરી થશે. બીજું કે તમારા જામીન કોણ કોણ છે તે તમે અહીંયા જોઈ શકો છો. મારામાં છે પ્રહલાદભાઈ હેમચંદજી છે, દલપતજી મગનજી પરમાર છે અને કલ્પેશ કુમાર મતલબ કલ્પેશભાઈ ભુરજીજી પરમાર છે. નેક્સ્ટ જોઈએ આપણે, એમાં હવે જોવાનું છે તમારું વ્યાજ કેટલું આવશે. તો નીચે જે મિની સ્ટેટમેન્ટ આપેલું છે ત્યાં ક્લિક કરવાનું છે. મિની સ્ટેટમેન્ટમાં તમારું બતાવશે તો જુઓ ઓગણપચાસ રૂપિયા વ્યાજ છે અને પચાસ હજાર રૂપિયા તમારું ટોટલ ઇન્સ્ટોલમેન્ટ છે, મતલબ કે ટોટલ ભરવાના પચાસ હજાર બાકી છે. તો બારે તમારો જે વ્યાજ કેટલું નાખવાનું છે આ મહિનાનું, તો ઓગણપચાસ હજાર. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ ઓગણપચાસ હજાર. તમે અહીંયાથી આની પ્રિન્ટ પણ લઈ શકો છો સેવ કરીને પીડીએફ સ્વરૂપે, અને તમારે ન જરૂર હોય તો તમે કેન્સલ પણ કરી શકો છો. હવે જોઈએ આપણે ઓગણપચાસ રૂપિયા વ્યાજ છે અને તમારો બે હજાર રૂપિયા ઇન્સ્ટોલમેન્ટ છે, તો બે હજારને ઓગણપચાસ રૂપિયા તમારે નાખવાના થશે. જો તમે પંદર તારીખ પછી ધિરાણ લીધું છે તો તમારે ફક્ત વ્યાજ નાખવાનું છે, અને જો તમે પંદર તારીખ પહેલાં ધિરાણ લીધું છે તો તમારે વ્યાજ અને હપ્તાની રકમ નાખવાની છે. મેં ઓગણત્રીસ તારીખે ધિરાણ લીધેલું છે તો મારે ફક્ત વ્યાજ નાખવાનું થશે ઓગણપચાસ રૂપિયા. Thank you.